ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અલ્યા શેમ આવા પૂળા બંધ્યા છે? અત્યારના છોકરાના કશું બનતા જ આવડતા નહીં. આ છૂટી જો એવા પૂળા બંધ્યા. હું કહું છું લ્યા, કાલે તમે મારા પહાડ આવીને હરખા શીખો લ્યા, પણ કે ના બાપા કશું કે શીખવા નહીં. એટલે આ પૂળા હરખા બંધો તો સારા હરખી રહ. હા હા, ઓ હા, વળી આટલું વળી પેલી લારી બારી આવે, ટ્રેક્ટર આવે તો આટલું વળી ભરાઈ દઉં એટલે હું વળી ઘઉં કરી દેવા છે.
એ આ તારા પૂરા મુરામાં હાલ આમાં નીકળી દઈ નાકમાંથી ને હમણાં હાલ હમણાં બોલતા નહીં એટલે પાવર આવી ગયો છે.
હું સલે વાઘુભાઈ? અલ્યા ભાઈ હું થયું છે તમે જે મનમાં ધારો છે એમ છે બોલો છો?
મનમાં નહીં. એટલે તું મારા હેતરમાં નેક કાઢી છે, નેક કાઢી છે, આખું હેતર મારું પોણીથી ભરાઈ જાય છે. હા, તારા ખેતી કરવી છે ને મારા ખેતી બગાડવી છે.
અલ્યા ભાઈ હું નાખી દો, મારા વિચાર છે એ કણ પાઇપ નખાવી છે, વિચાર તો છે,
મહિનાથી કહું છું લે, નખાઈ દે નખાઈ દે, સુધરતો છે નહીં તું?
સગવડ થાય એટલે કરી દઈએ વખત.
એ હાથ લુખવાનું બંધ કર, ખાઈને લુકજે લુખેશ નાટક કર. અરે તને કીધું તો આ નેક તું નાખીશ, આખું હેતર મારું ભરાય છે. બોલો, મારા ખેતી કરવી હોય મારા ચોમાસું ખેતી ના થાય, મારા શિયાળુ ખેતી ના થાય, મારી જમીન બગડે, મારી ફળદ્રુપ જમીન હતી, પથરા જેવી જમીન કઈ ના કલટી વાગતી નહીં. બોલો, આ છેલ્લે તને કહું છું ભોડો ફૂટી જાય પછી તને કહી દઉં, આ લાકડીઓ ઉડશી પાછી તને કહી દઉં હજી તને, અને સુધરી જજે
હા રળો આખત.
બોડાર, સુધરી જજે. હજી તો હજી ઓળખતો હોય તું પાછો હજી, બરોબર છે? તારા પૂરા પોચ પોચ ફૂટના પૂરા કરવા છે, મારા ખેતી બગડે છે. એ નેકો એ નેક આખી પૂરી નાખજે ને, અઠવાડિયામાં પાણી નીકળવું ના તો કન.
હા વાઘુભાઈ આવો આવો, બસ બસ હો. હા હા, એવા કે મારા ઓળખ્યા મારાથી દહ વર નેનો છે તોય મને જેમ તેમ બોલી ગયો. ભાઈ અમારા હાલ નેનમ છે એટલે અમારા કોઈ મારા પૈસા નહીં, હું પાઇપલાઇન નાખી દઉં એવો છું માણસ. હા કોઈ સગવડ નહીં ભાઈ, તમે મને કહી જો.
અમારા બાપો ખેતરમાં જશે શિખર શાણ આવશે. આવ્યો તો આમ કોથળો લાવશો ખોણું તો આમ તો પકડાવ તો એકલા હાથે તો નહીં પોખાય. ના આમ થોડો આખો કરવા દે. મારા એકલાથી ખેંચાયો. કોનો ફોન આવ્યો પાછો? કોણ છે શિખર? હલો, હા,
હલો, અલ્યા તાર બાપુ તો જલ્યા?
મારા બાપો ખેતરમાં જ્યાં છે.
હા, હેતમ જ્યાં છે.
આયા આયા, લ્યો હાલો.
એટલે લાલા કોણ છે?
શિખર ફોન છે તમારે, લેજો. શિખર કોણ કે તમારા બાપુ છો જાગી?
હલો,
હા, ખાટો બોલું છું મેઠા.
અલે ભાઈ બોલો બોલો બોલો.
અને અલ્યા તે દાડે હેતમાં શું હતું તે લ્યા બોલાચાલી કરતા હતા?
ઉભો રહે, સંભળાતું નહીં, ફિકર ફોન કરવા.
પણ પેલું ફીકર ફોન કરો કે
હા હલો.
અલ્યા કહું છું હમણાં હવારના પોરમાં શું હતું તે બોલાચાલી કરતા હતા વાઘુજીને બે જણા.
અલ્યા એમાં કોઈ હતું નહીં, મારે જેવું હતું ખબર છે, એ પેલું પાઇપ લાઈન નાખવાનું કહેતો હતો તે થોડું બખાડા કોઈ નતું તે તો પટી ગયું મારે.
હા, અને કોક લાફા મેલવાન કરતા હતા, લાફા ઉગમતા હતા.
હા
હા
હો હો તમે કહેજો કોણ કોણ લાફા ને લાફાની વાતો કરી? હા, કોણ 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 લાફા મળ્યા તમને?
એ તો કોઈ નતું, એ તો કોઈ નતું ખાટા,
વાત કરજો, વાત કરજો.
હા,
કશું કોઈ લાફા નતું મેલવાની વાત કરતું, એ તો ખાલી હેતન બાબતનું ઝઘડો હતો, એ તો પટી ગયો.
અને કોક ગાળો જબર દેતા હતા ને.
એટલે એ તો એ તો હા જે તું પાછો છોકરો મારા હોય છે ને પાછો ઝઘડો કરાય.
હલો.
એટલે આ શું જોઈ લે પાછો મારો ઓળશ્યો લાલ્યા, એ લાલ્યા, આ પાછો જો ગમમાં નાહી ગયો. આ મારો જો ખરા ટાઈમ ફોન કરે છે, ખબર છે કે મારો છોકરો એકદમ કાઢી નાખેલો માણસ છે ને, આ ફોન લેવા ના રહ્યો છો જોજી કર આવશે. લે હેડ એટલા ચા બા પીવા દે મને.
હા માં,
શું જાય છે લ્યા?
હું આવું થોડું કોમ છે, બહાર જવું છું.
કોઈ જવાની હો બાર, મારે ને તારા બાપા ને મામા ને ઘેર જવાનું હો.
હા, હું લેવા જવું છે?
અલા એ અમાર કોમ છે, હું લેવા જવું હોય એટલે કોઈ તે પૈસા લઈ હેડ.
પૈસા નહીં માર જોડે.
પૈસા નહીં એટલે ચો નાખો છો બધા પૈસા કમાઈ કમાઈ નહીં તે લે પૈસા લઈ હેડ ફટાફટ.
હા હેડો, હમણાં આઈને મોડા આલું. હેડો,
અલા મોડા મોડા તારું ઠેકોણું કોઈ હોતું નહીં, એવો ઘરની બહાર જે એટલે ઘરે આવવાની તો ખબર પડતી રહી. અને તારી રાહ જોઈને અમે ચો બેહી રહ્યા હોય કણ. લે હેડ પૈસા આલજે ફટાફટ તારા બાપા એટલે અમે નીકળીએ હોય તી દસ વાગ્યાની બસમાં. લે તારી જોડે તો પૈસા જ નહીં હોતા માં માંગે એટલે રખડી ખાવું હો.
પૈસા નહીં માર પણ થોડા જ છે આટલા. મારે શું કરવાનું?
તારે કોઈ કહું નહીં, લઈ હજાર રૂપિયા મારા પા બધાને આપવા પડે કે તો પચાસ પચાસ રૂપિયા ભોણિયા ને બધા.
આટલા અઢીસો રૂપિયા વધ્યા, મારે શું કરવાના?
તો તારે શું કરવું? ગોમમાં રખડી ખાય હ, શું કરવું તારે એમ કેજે.
હાર તો જોડો, હું આવું થોડું કોમ છે.
એ તો જઈશું જ કતા બાપા આવે એટલે અમે નીકળ્યો અને ઘેર વેલો મરજે પાછો રખડી ના ખાતો. હું કીધું મોઢામાંથી બકતો નહીં હા કે આમ કે તેમ.
શું થઈ? હા હા, અરે રામ હરે. ડોશી લે તૈયાર થઈ?
બોલો તૈયાર છું હું તો. આ ટીના પાસે પૈસા લઈ લીધા લો હજાર હું રાખ
રાખ તારા ભાઈ રાખ, મારા પાંચસો પડ્યા છે.
તો કહેવાય ના તો બાપડા પાંચસો ઓછા લે બચારા છોકરા તૈયાર હતું.
હવે તું તૈયાર જ છે? હા તે હું હાથ પગ ધોઈને આવું.
હેડો પૈ ને કરી હેડો.
હા
ટીના નહીં કહી દીધું હોય તો મેં મોમાન ઘેર જઈએ છે.
તું તું ઠેલો પર દે,
હેલો ભરીને શું કરવું છે? રહેવાનું હોય કોઈ
ત્યાં જૂના શર્ટ પડ્યા લઈ લે કે દે હાલ દે આવું.
નહીં હાલવા. હેડો તમે ફટફટ હાથ પગ ધોજો એટલે નીકળીએ.
શું ચાલે વાઘુભા? નીકળો બહાર નીકળો.
હું થયું લાલા બેટા?
બોલાવે તમારે શું જાય વાઘુ? બોલાવજો મને.
પણ હું થયું એ તો કે
તમે બોલાવો ને હમણાં હાલ હમણાં મારાથી કોઈ બોલાઈ જા.
શાંતિથી વાત કરતા પણ પણ ધાર ધાર ઉપર આ પણ નહીં કરવો.
શાંતિથી બોલો, બોલાવો. શું જા નીકળો કે ઘરમાં ઘરમાં ચમ ઘરમાં ચમ કુકડી પડી બોલાવો બહાર હંતાઈ રહ્યા હોય તો એ જે થયું હોય
હું થયું કે પેલા?
હું છે હું છે બેટા બેખારા કરે?
બોલાવજો. મારી માની સગન લોથા થઈ જાય છે હાલ.
હું થયું છે કે
પણ હું થયું?
સાતીમાં ગોધો મેં કહે પાછા ડૂબ નહીં કરશે. હો મારા બાપને જેમ બોલ્યા હજી ઓર રાખું તો હજી ભાભા કરું તાર બરોબર ડાયરેક્ટ ડોહું કયો શરમ
પણ બા
પણ શાંતિ રાખે,
રાખું તારું દી વાર રાખજો. આમ મેલો ગુથો તમને હાલ હમણાં ઊંધા થઈ જશો.
અલ્યા
શાંતિ રાખ પણ એમ તારા બાપની ઉંમર છે
બરાબર એ તમે બોલશો નહીં સબ
તું બંધ થઈ જલી,
તાણા વાળી
સબ કર્યા વગર.
તું બંધ થા. મારા બાર
એનો આટલો બધો ટપ ટપ કરાવવાની તું એ
તાણ હું બહેરું માણસ થઈને બોલતો નહીં એટલે રવા દેજો પાછો.
એ ગમે તેમ તો તારી માની ઉંમરની શું બોલવાનું ફોન રાખે?
વધારાનો તો ડંફા રાખતો જ નહીં મારા આગળ.
તું બંધ થા કે પણ ભાઈ તારા બાપાએ
પણ ઈ છે ને આટલું બધું બોલે છે,
સમજાઈ ગયો તમારા ડોશી.
તું સમજ.
હજી કયો છો વાઘુભા મારાથી હમણાં હાલ હમણાં હું ટટ્ટુ મગજ હમણાં કે લોબા કઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
તારા તારા બાપાએ મારા હેતરમાં નેક કાઢી તે કીધું તું બેઠો તો
આ જે હોય જે હોય મારા બાપનો હમુરદો જો લગીર બોલ્યા ને આ વખત તો નહીં બોલતો કે કે લાકડી દવાખાને નહીં હંગડ.
બસ હવે પણ હવે
અત્યારે બહાર જવું છે મારા.
બસ હવે બસ હવે બંધ કરો,
દાદાગીરી કરતો ફરે જોતો
બંધ થઈ જાઓ.
બંધ થા કે બંધ થા,
બંધ.
હા બોલ્યો આ બોલ્યા પછી ડાયરેક્ટ પાછ ડોહલું કે આ શરમ રાખો તાર ભાગુ બા ભાગુ બા કરતા સુધી બરોબર છે કે નાકનો ભેડો તોડી નાખ્યો આખી ગરદન.
બસ હવે નહીં હારો લાગતો
આ બે કેમ હાથ લોબા ના કરો મારો વગર
બંધ થઈ જઈ.
વધારાની ડંફા શાકો છો.
તને ખબર પડતી નહીં તું એ.
ડોહા. આનું તો કોક કરવું જ પડશે. હીનો આટલો બધો બોલી જાય તાણા વાળી ઉંમર બુમર તો જોતો જ નહીં કોઈની.
પણ આપણે બહાર જવાનું છે એટલે વધારે બધું બોલવું જ નહીં.
પાછો લાકડીઓ ને બાકડીઓ લઈને આવી જાય હા તે મોટા ઉપાડે.
બંધ થાકી બંધ થાકો ટીનિયા ખાવી પડશે ને તો ટીનિયો તો એનથી કાઢી નાખેલો છે.
હારું કે એને ફટકારે ખબર પડે.
ના ઝઘડા કરવાના વધારે પડતા તો વાતો કરીએ બરોબર છે, પણ ઝઘડા ના કરવાના હોય, શબ્દોથી મારવાના હોય.
ના ના ડોહલો ને વગર ડોહલો એ વળી એવા તો સંસ્કાર હોય ના.
લે હેજી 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 તું બોલે હેજ ફરાજી.
આ જવા ટાઈમે કકડાટ કરીને જવાનું કરવો.
ઠંડા પાણી હાથ ધોયા રે, ફાટી ગયા હાથ તો જો. ચાલો હેલો.
હા, મારા ઓરછા જો કે આ એક દાડો હાજર નહીં રહેતા એમાં છેટલા કાલે આ તમાકુ સોપાઈ મજૂરીઓ પાહા પણ હાજર ના રહે તે ગાળા છેટલા છેટલા છેટા મેલ્યા છે બોલો. ખરેખર આ જાતે મજૂરી કરવી પડે. માં આ બબે ફૂટના ગાળા શેટી મેલી છે તમાકુ, આ છેટલા ગાળા મારા ગાળા પૂરામાં વાહ નીકળી છે. મારું ઓરછું મજૂરીઓ પાહા કોમ કરે એટલે આવું જ થાય. આમાં આ હોય આ હોય ડોકા તો સોંપ્યા જ નહીં બોલો. ખરેખર જાતે મહેનત કર્યા વગર કોઈ નહીં.
દેવભાઈ
અરે હા, હવ ભાઈ ખાટાભાઈ આવો.
તમાકુ સોંપી જા.
તમાકુ સોંપી પણ યાર આ કાલે થોડું બહાર જવાનું થયું, હાજર ના રહ્યો તે મારો ઓછો મજૂરી છેટલા ગાળા મેલે જોજો. હા, બબે બબે ફૂટના.
તે તો જાતે આપણા હાજર રહેવું પડે અને બધું કોમ કરાવવું પડે, કોઈના હેણી નખાય નહીં. આ વસ્તુ એવી છે હેતીની.
વાત સાચી છે યાર, પણ મારે થોડું યાર બહાર જવાનું થયું કાલે એટલે લોસો પડી ગયો.
છેવટના આપણા છોકરો હાજર રાખવો પડે, છોકરો ના હોય તો એના ઘેરથી આપણા ઘેરથી તમારા ડોશીને હાજર રાખવા પડે ભાઈ.
વાત સાચી છે.
હોવે તમારા ભાઈ ડેરીનો પગાર લેવા જતો હતો, પણ આ પોણી કેનાલનું આવે છે?
શું હેડ્યા? હમ હમ કેનાલનું અમારે તો આ કેનાલનું પાણી.
કેનાલનું નહીં?
હા,
હા, પાડોશીમાં કોનું છે?
આ પેલા યોનું લાલા યોનું.
લાલજી તમારે પેલા પાડોશી.
અમારે તો લાલજી ને બધા, અમારે કોઈ મગજ મારી નહીં હો, લાલજી નહીં નહીં કે અમારે નહીં.
ઓ ઓ ના, હારા માણસ હો.
હો
પણ અલ્યા તમે એક વાત હોભળો છો, તમારા લાલજીને પાડોશી હારા છે, પણ પેલા બે પાડોશી રહ્યા ને, પેલા વાઘુન મેઠો ને મારા ઓળખ્યા તે દાડ લડી એટલે અમે આ એકબીજાનો લોબા કે કઈ બોલો જેવી ને તેવી ગાળો બોલે, બાથે પડવા જોઈએ હેઠા પાડોશી.
હા કોણ? હા ઓહો, હેઠા પાડોશી.
બોલો,
એટલે આ આપણા આ શો બધું હંગાત લઈને જવાનું છે? આ ખોટા ઝઘડા નહીં.
વાત સાચી છે, કદી પાડોશમાં ભાઈ બગાડવું નહીં.
અમાર તો આ લાલજી ને રહ્યા, આ હેઠો અમે વાઢી લઈએ તો કદી ના બોલે ને એરા વાઢી લો તો અમે કદી ના બોલે.
સારું હેડો, કોમમાં જઉં છું.
હા ગમો તો હા હા હા
પેલા મંત્રીને ફોન કર્યો તો કે ખાટાજી પગાર લઈ જાઓ બહેનો, ડેરીનું પડક આપણે અમાર ડોશી બેન જનજન ખાતું છે, જોઈન્ટ ખાતું કહેવાય હો.
ઓ જન જન જોઈન્ટ જન જન ખાતું.
ઈ ગોમમાં જઉં.
હા ખરું ખરું ખરું. ખાને મારો ઓછો શિયાળામાં ખાઈ ખાઈને તરબૂચ જેવો થાય છે હો દાડા દાડા. હા.
મારા ઓછા ઘઉં આપવા છે ના, જો કે મશીન બંધ પડ્યું છે અને ખરા ટાઈમ બંધ પડ્યું છે. આજકાલ પેલું હતું આમાં એનું નખવાનું છે પાછું બોલ્ટ ને પાછા પોણી જેટલું ટપકે છે. આ શું આવ્યું?
હા લાલા,
હલો,
શું જો લાલુ,
હા કહું છું લાલો તો નહીં બાપુ બોલો હું હતું ક્યાં
આ પેલું રેશન કાર્ડમાં કેવાયસી ને કરાવવાનું છે, એ તો કેટલા દાડા થયા? આમાં આ છેલ્લો દાડો છે, કરાવી દો ને, બધું મળવાનું બંધ થઈ જાય.
એવું છે?
તાણ
હા હા ભાઈ હો, અમે આવીએ એવું બધા ને આજે કોમ.
આજના જ કરાવી દેજો.
હા, એતરનું કોમ રવા દઈએ ને આવીએ હેડો.
હા, એ તો પાંચ વાગ્યા સુધી ચાલુ છે, પણ તમે અત્યારે આવો તો થઈ જાય એમ.
કેટલા વાગે એવું છે? ચાલુ છે? જગ્યા છે?
હોવે, જગ્યા છે એટલે ફોન કર્યો.
એ હા હો.
હા,
એટલે હું જોઉં છે એમાં આધાર કાર્ડ
આધાર કાર્ડ એકલું લેતા આવજો અને જેને કેવાયસી કરવાનું તે. અને હા હા.
એવું છે? એ હા હા. મારા વર્ષે જો પાછો આ કેવાયસી બે વાયસી બધો શું આવ્યું છે તાણ એ પાછું પૂરું કરવું પડે. એટલે શું જો લાલા શું કરી દીધું?
શું છે તમારું કામ છે?
એટલે આ પણ આ તું શીખર છો આ ફોન મેલીને આવી ગયો અને આ પેલા કચેરીમાં પાછો ફોન આવ્યો છે.
કોનો હતો
એ કોક ભાઈ બોલતો હતો તે પેલો આપણે ઓહો તે પેલું કોક કેવાયસી કરાવવાનું છે રેશન કાર્ડમાં અને આધાર કાર્ડ લિંક કરાવવાનું કે હાલ ના હાલ આવો પછી કીધું મળવાનું બંધ થઈ જશે.
કંટ્રોલમાંથી? તે હમ હડો તે હડો.
હા લે હેડજે, આ બધું કાલે ખેતીનું કાલ થાય હેડ.
હું લેવાનું છે? મારા તો આધાર કાર્ડ ને પેલું પાન કાર્ડ બે જ છે.
પેલું કેટ લેવાનું છે.
રેશન કાર્ડ તે લઈ લો, તમે શું મેલ્યું છે?
ઓહો રેશન કાર્ડ ત્યાં પાછું શું મેલવાનું હજુ ખોળવું પડે.
આ ગોળા જોજે, આ પડી
હા, લઈ લે લઈ લે લઈ લે, તું લઈ લે, એ બધું લઈ લે. અને આધાર કાર્ડ ને લઈ લેજો બધું. શું કીધું?
બાઈક, બાઇકની ચાવી શું મિલી?
અલ્યા આ પેલામાં હતા ને ખબર બધું.
અરે બાઇકમાં છે ઓલી
લે લીધું કેડે? આ પેલા પાકીટમાં આધાર કાર્ડ ને બધું છે ને?
મારો મારો ચપ્પલ છે જો પાછો. ચાલશે જો નહીં પહેરવા હેડો ને પેલા મોડું તો પછી.
બાધા લીધી છે કોઈની?
આ ચપ્પલ શીખર શું પડ્યો?
કોઈને ખાનગી બાધા જ નહીં આલી કે સંપલ ના પહેરવા?
તમે બાપો થઈને હું છોકરાને બોલો, શરમ નહીં આવતી?
આનો વળી લે હળ
ગમત જવાનું છે ને.
ઓવા કચેરી.
જલ્દી પગ ઉપાડો કે આ દસ વાગ્યાની એસટી જતી રહેશે, પછી હું સ્પેશિયલ રિક્ષા કરી લઈ જશું તમે મને.
પેછાની ઈચ્છા કરે હું કાશી ના કરે છે
હા, ત્રણસો ત્રણસો રૂપિયા ઓમાં નાખવાના, પેલા વીસ રૂપિયામાં પોકી જઈએ આપણે, ખબર તો પડતી જ નહીં.
ડોશી.
હા,
આ કોકનું રેશન કાર્ડ પડી ગયું છે.
કાર્ડ છે હે ને?
રેશન કાર્ડ
ઓહ, તેવું છે તે હો પડ્યું, મૂકી દો જેનું એનું હોય કર.
બરોબર હોસવા દે ખાલી હોસતા આપશું આપણા આવડસ પેલા તો.
હા જાણે તો તમે તો કોલેજ કરેલી હે કે તે આવડે? હું એ અભણ ને તમે એ અભણ, જેનું એનું હોય તો કોઈ પૂછતું પૂછતું આવે તો આલ દેશું આપણે. શું કીધું? લેડો લેડો.
ચાલે ચાલે ચાલે.
અલે ભલે તો જાયો, ઊભો રે,
હા, ગામમાં જાઉં છું.
લે
વાત તો આવડા ભણેલો.
ઓવા ઓવા.
આ કોનું કાર્ડ હે જોજી, નો હું લખ્યો?
અલે હવે રસ્તા પડ્યું છે ભાઈ બેટા માં છોડી.
ઓવા, તો જેનું એનું આલ દે કઈ એમ.
હમ મેઠાજી હતાજી સર,
હા,
કોણ છે?
મેઠાજી હતાજી અને લાલાજી
શેમ ધરુ ધરુજ ધરુજ શેમ ધરુજ?
લાલાજી મેઠાજી.
પેલો લાલ્યો, લાલિયાનું કાર્ડ છે.
પરમેટ સા ઘઉં ચોખા લેવાનું.
હા તે આપણે હાલ દઈએ હેડો.
હા.
જાને કર, તું જો જતો તો જા, કોઈ નહીં હાલવાનું એને તો હાલવાનું નથી.
હા બેટા એ હું હાલ દઉં હેડો.
કાર ઝાડને હવારમાં તમને જેમ ફાવે એમ હમણાં બોલી જો તો આઈને એને આ કાર હો ગોતી મળતો. હું તો કહું હો નવું કરાવતો, પણ આ તો નહીં જ મળે એને.
અલ્યા ભલે હવે છોકરો છે તે બોલી જો
છોકરો ને ઈ ગુંડો છે, ગુંડો, એક નંબરનો ગુંડો છે, ગોમમાં પેદા થયેલો ઈ.
બાપા હાલ દે. વિજાપુર ટોપો ખાવા, વિસનગર વડનગર ટોપો ખાવા પડશે.
હો ઈ ઈ ઈ એ જ લાયક છે, ઈ ઈ જ લાયક છે. તમને જેમ ફાવે એમ બોલી જો ને એ જ લાયક. હું આ નહીં હાલવા દઉં ડોહા.
અલ્યા છોકરો તો બોલે છોક લાય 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 લાય
ના મારે કીધું ને, હું ના હાલવા દઉં ડોહા. જવું છે કે નહીં જવું તો એટલે ઘેર પાછી વળું.
જાવું છે પણ લાય લાય
જો હાલવા જાય ને ડોહા તો મારા જેવી ભૂંડી કોઈ નહીં.
ના લો
હો ગોતી મળતો. લો હેડો.
હું અહીંયા આને આવું છું આને આવું છું.
હા ડોહા નહીં મજા આવે છે ડોહા.
શાંતિ રાખ શાંતિ રાખ.
આ ડોહાને આજુબાજુ શું કરે? બોલી ગયો ને તોય નહીં સુધરે. હારા જ બનશી, હારા જ બનશે. કોક વાર ખોટા બનતા શીખો, લોકો જેવું બનવાનું હોય એવા.
તું શી કર?
તમે તો મને હું ક્યાં ક્યાં કરો, તમે નતું આલ્યું રેશન કાર્ડ?
અલ્યા તારા પણ તું તું ગીજામ ગાલ્યું છે, મને હું કેતો?
એ બાઇક ઉપર બાઇક ઉપર બેઠો તાણે કોને આલ્યું તું? લાઈ ગયા જોવું છે કેટલા મહિનાનું બાકી છે,
પણ પાછું મેં તને આલ્યું તું, ગીજામ ગાલ્યું તું તી છો ઓક ફેરી ના ઓક જો ન લાયો તો ખરો તું.
નહીં ખબર મને તો કોઈ. તમે પાડી નાખ્યું છે, લીધું તો કરે લીધું,
હા ઓજા ખરા ટાઈમ આ કેડ કોઈ રમતની વસ્તુ છે?
પણ લીધું તો કરે. હવે હું હોગો છો કણ?
ઈ હન તો કેટલા કેટલી કાઠું પડે છે રેશન કાર્ડ કઢાવતા ખબર છે? કેટલો કાગળિયો કરવો પડે છે.
એ તો મામલા કરજો, મામલતદારમાં જઈને ફરી દીધો
અલ્યા પણ હાલ બધું કરવાનું છે, તાત્કાલિક કાઢેલા રેશન કાર્ડ.
તો તમે પડી ગયું, હું શું કરું તાણ?
અલ્યા હું ઓર રાખો તો મને મેલો ને ફરી જા મોટો મોટો હમણાં.
વાત કરો છો.
મારા ઓછા એ કઈ કશું
હું છે છે માયા લડવું છે? લાવ બાપા પેલું ધોકો લે, પકડો. આ તો ખરાખરી નો ખેલતા લ્યો લે, આ મારવા મારા મારા બાપુ બેઠો વધારે બોલતા વાત તો મારો સોડિયો પાડી નાખ્યો.
એ ના
હવારે તો નજબર લડવા આવ્યા છે, જો કે લડવા. લે પકડો ધોકો, હું એમને લ્યો લ્યો.
અલ્યા છોકરા હું છે વાઘુભાઈ, હું જગ્યા જોઈએ તો બધું પટી ગયું આપણે. લડાઈ મારે ભૂલ છે, પોણી એવા નહીં આવે ભાઈ.
અલ્યા બેટા લડવા નહીં આવ્યો, આ તમારું રેશન કાર્ડ રસ્તા પડી ગયું હતું, હાલવા આવ્યો છું.
હા
આ રેશન કાર્ડ હાલવા આવ્યો ભાઈ, મારા હું કા લડવું છે? હું તમને પ્રેમથી કીધું કે ભાઈ મારા ખેતરમાં નેક કાઢી નાખજો, બરોબર છે, પોડું ફોડી નાખ્યો. હું તો વાતો કરું છું, ઝઘડો કરવા તમારા જોડે ના આવું.
શું તે જડી વાઘુભાઈ?
આ રસ્તામાં જરી મારા ભાઈ, મારા ઘેરથી બે બાળો એટલે
અરે
હા
ઓ રેશન કાર્ડ હાલવા આવ્યો
હા મારું છે, હા મારું છે, નોમ છે ને મારું.
તો પછી
હા હો, હા સારું થઈ ગયું તમારું હો વાઘુભાઈ. હા અને પેલું હું કરી દઉં હો.
ભાઈ આ એટલું કરી દેજો મારા વાલા છે, મારા આખું ખેતર ભરી જાય છે ને મારા યાર શોન પાણી વાળું કયો.
ના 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 એ તો કરી દઉં હો હું. હા
એ બાપા, કે તમને ખબર નહીં, હું હવારે મારવા જોઈતું ધોકું લઈને હવારે,
હા શાણે
હા વાલે આવ્યો તો હું તો કીધું છોકરો શું બોલે યાર, મારા ના બોલે.
એટલે વાઘુભાઈ તમને મારવા છે?
હા તો
ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે લે.
પણ તમને બહુ જેમ તેમ બોલ્યા એટલે જ હતું, ભૂલ થઈ જઈ ગઈ.
અરે એ આપણી ભૂલ છે, આપણે એના ખેતરમાં પોણી કાઢીએ છે એટલે એ તો એમના સારું કે છે આપણને.
પણ તમારે તમને પેલો કે લાફો મેલ્યો લાફો મેલ્યો એમ કે તે હતા એટલે
અરે કેમ મોણા છે એ તો રીમો કે છે એમ ના કે ગુસ્સામાં.
ભાઈ મારું બગાડતું હોય તો મારું કહું ફરજ છે મારે કહેવાની.
વાત આજે જ વાઘુભાઈ, તમે તમારું ખેતર બગડા છે મને ખબર છે, હવે નહીં બગડા બસ. શું કીધું?
મારા વાલા આટલી દુશ્મની તમે મારા આગળ કરી તો છતાં હું તમે હાલવા આવ્યો તો હું શું માણસ કહેવું તમને.
ના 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 દિલદાર માણસ હો, ઈમાનદાર હો વાઘુભાઈ.
વાહ વાહ બોલ્યો તો માફ કરજો ભત્રીજો સમજીને.
ભત્રીજો નહીં, તું નાનું છોકરું છે બેટા, સુખી રહે, ખૂબ પ્રગતિ જિંદગીમાં કર, બીજું તું કહું.
હા હા વાઘુભાઈ હો, બે હવે ચા પીવી હોય તો બે.
હા જય મા. ના મારે બાર હજી જવું છે.
હા
બે વખતે સામે લું
ના હા હારી જવું છું ભાઈ, રૂ કેવું ભૂસ મારે.
એવું છે, હાર હાર હો હો હા.
હા
મગજ જેવું છે કે નહીં લ્યા?
પણ તમને બોલ્યા જેમ તેમ એટલે હું તો જોતો
અલ્યા ગુનો આપણો છે એટલે બોલ્યા છે ર્યા.
તો તમારે હાથું નતું પેલા તાણ
પણ તારા જો ઉકળી પડવાનું જો મને વાત કરી હતી કે હું ઈવન ઘેર છે
તે બાપને બોલો ને છોકરો બેટો બેહી રે વાત કરો છો.
તો હારા છે મોણસ તે આપણને આવો પાછી આલી વસ્તુ ખબર પડે છે.
પેલો પેલો બંધ થઈ જાય.
Late late late
અને મિત્રો તમને કહું છું, આ રીતે જોયા વગર, ભલે છોકરા તો ગરમ લોહી હોય, બાપને કે એટલે લોહી હોય, પણ જોયા વગર વડીલ ઉપર કોઈ દાડ હાથ ના ઉપાડાય. આપણે થોડોક સંસ્કાર, મા બાપના સંસ્કાર જાળવી રાખવાના. અને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તાર સુધી આ આની કોઈક શું કહેવાય પેલું પીઆઈપી કે ઈઆઈપી શીખર જે હોય કરાવતા હોય.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.